નમસ્કાર આપ જોઈ રહ્યા છો સાવધ ન્યૂઝ ખેડૂતોના ન્યાય અને અધિકાર માટે આમ આદમી પાર્ટી દ્વારા કિસાન મહાપંચાયતમાં મોટી સંખ્યામાં ખેડૂતો હાજરી આપી આપને પોતાનું સમર્થન જાહેર કર્યું ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય સુધીર વાઘાણી અને પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયા સહિત નેતાઓ કિસાન મહાપંચાયતમાં હાજરી આપી ખેડૂતો સાથે થઈ રહેલા અન્યાય અને ખેડૂતોને ન્યાય અને અધિકાર અપાવવા સહિત અલગ અલગ મુદ્દે આમ આદમી પાર્ટી દ્વારા અમરેલી ખાતે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું વિશેષ રિપોર્ટ સંજય વાગેલા અમરેલી જિલ્લા બારચીપ અમરેલી ખાતે આમ આદમી પાર્ટી દ્વારા એક વિશાળ કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું આ કિસાન મહાપંચાયતમાં અમરેલી જિલ્લાના અલગ અલગ અનેક ગામડાઓમાંથી ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો આગેવાનો અને યુવા દોસ્તોએ હાજરી આપી અને આમ આદમી પાર્ટીના ખેડૂતલક્ષી વિચારોને સમર્થન આપ્યું હતું જે રીતે ગુજરાતમાં ખેડૂતો સાથે સતત અન્યાય થઈ રહ્યો છે ખેડૂતો સાથે એક એક મુદ્દામાં અન્યાય અને શોષણ થઈ રહ્યું છે એ ચાહે ટેકાના ભાવની ખરીદીની બાબત હોય જમીન માપણીની બાબત હોય કે એ ચાહે એપીએમસી યાર્ડમાં ચાલતા કડદાની બાબત હોય કે વન્ય પશુઓનો ખેડૂતોને જે ત્રાસ છે દીપડા કે સિંહ જેવા પશુના ત્રાસની બાબત હોય કે દવા ખાતર પાણી બિયારણની બાબત હોય કે ખેડૂતોના જમીન સંપાદનનો મુદ્દો હોય હજારો મુદ્દાઓ પર ખેડૂતોને જે રીતે ભાજપની સરકાર અને એના મળતિયાઓ લૂંટી રહ્યા છે શોષણ કરી રહ્યા છે એની સામે આ આમ આદમી પાર્ટી ખેડૂતોની પાર્ટી તરીકે પૂરી તાકાતથી લડાઈ લડી રહી છે બોટાદ અંદર એપીએમસી યાર્ડમાં કરદો કરવામાં આવતો હતો એની સામે અમારા આગેવાન રાજુભાઈ કરપડાએ લડાઈ લડી અને ત્યાર પછી હળદર ગામની અંદર એક ખેડૂત મહાપંચાયતનું આયોજન થયું એ ખેડૂત મહાપંચાયત ઉપર ભાજપે પોલીસને હાથો બનાવી અને ખેડૂતો ઉપર નિર્દય રીતે જુલમ કર્યો એ જુલમ વિરોધમાં આમ આદમી પાર્ટી અત્યારે ગામડે ગામડે ખેડૂતોનો અવાજ ઉઠાવી રહી છે અમારા નેતા રાજુભાઈ કરપરા પ્રવીણભાઈ રામ અમારા અન્ય સાથી મિત્રો આજે ખેડૂતો માટે લડાઈ લડતા લડતા જેલમાં છે ત્યારે ગુજરાતના ખેડૂતોનું જનસમર્થન આમ આદમી પાર્ટીને ખૂબ વિશાળ સંખ્યામાં મળી રહ્યું છે એ બદલ હું ગુજરાતના ખેડૂતોનો આભારી છું જે રીતે હાલમાં કપાસની ટેકાની ખરીદી ચાલુ થઈ છે મારા ધ્યાનમાં એવું આવ્યું છે કે અનેક જગ્યાએ કપાસને રિજેક્ટ કરવાના નામે પૈસા પડાવવામાં આવી રહ્યા છે અને કરદો કરવામાં આવી રહ્યો છે આ સિવાય ખેડૂતોને માવઠાની સહાય હજુ સુધી મળી નથી માવઠાના નામે જાહેરાતો બહુ મોટી મોટી થઈ દસ હજાર કરોડ મળ્યા કેટલા પાવલીની અનેક ખેડૂતોને લાઈનમાં ઉભા રાખવામાં આવ્યા ફોર્મ ભરાવા માટે થઈ દિવસ રાત દોડાવવામાં આવ્યા છેલ્લે આજે પણ ખેડૂતોના હાથમાં કાણી કોડી આવી નથી આ બાબતે આમ આદમી પાર્ટી ખેડૂતોની સાથે છે અને ભાજપની વિરુદ્ધમાં લડાઈ લડી રહી છે ત્યારે આજે અમરેલી જિલ્લામાં જે રીતે અભૂતપૂર્વ પ્રતિસાદ અમરેલીના ચોકમાં મળ્યો છે ખેડૂતો તરફથી એ બદલ હું અમરેલી જિલ્લાના ખેડૂતોનો આભાર વ્યક્ત કરું છું વિશેષમાં એ પણ જણાવવાનું કે ગુજરાતમાં કોઈ સરકાર બરકાર કંઈ છે નહીં ગાંધીનગરમાં સર્કસ ચાલે છે ભાજપનું સર્કસ આજે મેં એક ચેલેન્જ મારી છે અહીંયા અમરેલી થી હમણાં નવા બનેલા કાયદા મંત્રી સાહેબને કે જો કાયદા મંત્રી સાહેબ સરકાર હોય મંત્રી હોય એમની પાસે નિર્ણય લેવાની સત્તા હોય અધિકાર હોય નિર્ણય લઈ શકે એવો એમની પાસે પાવર હોય તો વિધાનસભાના ફેબ્રુઆરીના સેશનમાં નવી જમીન માપણી રદ કરવાનો કાયદો લઈ આવે તો ગોપાલ ઇટાલિયા પહેલો મત એ કાયદા ઉપર ભાજપની સરકારને આપશે અને બીજી હું તો કહું છું કે ભાજપની સરકાર નથી સરકસ છે મંત્રી મંત્રીની કોઈ હેસિયત નથી એની પાસે કોઈ સત્તા પાવર કઈ નથી ફોટો સેશન કરવાનું બે પાંચ પૈસા કરપ્શન કરીને કમાવા સિવાય મંત્રીની કોઈ લાયકાત નથી છતાંય જો ભાજપના મંત્રીને એમ લાગતું હોય કે ના મારી પાસે સત્તા છે અધિકાર છે પાવર છે તાકાત છે નિર્ણય કરવાની ક્ષમતા છે તો મેં સજેશન કર્યું છે કાયદા મંત્રી સાહેબને કે ગુજરાતની વિધાનસભામાં ફેબ્રુઆરી મહિનામાં એવો કાયદો લઈને આવો કે જે વિસ્તારમાંથી ડ્રગ્સ પકડાય દારૂ પકડાય એ વિસ્તારના તાલુકા પંચાયત સભ્ય જિલ્લા પંચાયત સભ્ય અને ધારાસભ્યને જેલમાં પૂરવાનો કાયદો લઈ આવો જો ગુજરાતના કાયદા મંત્રી આવો કાયદો વિધાનસભામાં લઈને આવશે તો પલ્લો મત ભાજપની સરકારને ગોપાલ ઇટાલિયા છેડે છોક આપશે છાતી કાઢીને આપશે અને કાયદા મંત્રીનો આભાર માનશે પણ મને પૂરો વિશ્વાસ છે કે કાયદા મંત્રી થી આવું કંઈ થવાનું નથી કેમ કે સરકસ ચાલે છે કોઈ સરકાર બરકાર નથી બીક તો ભાજપ ને સરકાર જવાની છે અમને કોઈ બીક નથી હું તો તે દિવસે ત્યાં હજાર બમ જ ઉભો હતો અહિયાં હજાર બમ ઉભો છું અમને કોઈ જાતની બીક નથી કેમ કે અમે કોઈ એવું ખોટું કામ કર્યું નથી અમે ભ્રષ્ટાચાર કર્યો નથી કોઈનું લઈ લીધું એટલા માટે કે ભાઈ અધવચ્ચે ડિસ્ટર્બ કરે ને લોકો માંફડા તફડી માંથી એના કરતા પહેલેથી એનું કામ પતાવીને વયા જાય તો એને જે કઈ દેવા લેવાનું હોય પાછળથી વહીવટ ધપકો થાય પછી અમે અમારું કામ કરીએ અમે તો અમે તો બધું જ કરી રહ્યા છીએ